લિપસ્ટિક ખાઈ ગઈ છે, જુઓ. તો ગાઈસ, બધાને જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. તમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. આજે થઈ છે વાસી ઉત્તરાયણ, તો આપણે જઈએ છીએ ઘરે. જોબથી નાઇટ નાઇટ કરી હતી, તો ઘરે જઈને હું નાહી બાઈ લઉં, ફ્રેશ થઈ જાઉં અને થોડા સમોસા પાડવાના છે તો સમોસા પાડી દઉં. પછી આપણે પતંગ ચગાવવા જઈશું. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે આજે બી. તો સ્કીપ ના કરતો, આખા વિડીયો જોજો, બહુ જ મજા આવશે. તો ચાલો મળીએ નાઈને. ઘરે આવી ગયો છું. આયા, બહુ મિસ કરી દીધી પહેલો દિવસ. સો ગાઈસ, સિરિયલ જમે છે.
ચાલો જમવા. સો ગાઈસ, આ જો મારી હેલ્પ કરે છે, બહુ સેવા કરે છે આમ તો. Love you.
Hi guys, આનું માથું ઓરવાનું છે, ગુસ્સો કરે.
Love you.
Love you.
So guys, માથું ઓરું છું જો.
રેડી થઈ ગયા છે અમે, તો પતંગ ચગાવવા જઈએ છીએ.
અમે બે બ્લેક લવા છે કેવા ગાઈસ.
ગાઈસ, અમે ઉત્તરાયણ કરવા જઈએ છીએ ધાબા પર.
ઉપર જઈને બતાવીએ તમને.
સો ગાઈસ, ફાઇનલી.
આપણે ધાબા પર ચડી ગયા. વિષ્ણુ મને લગાવી છે. જો કે આવડતી નહીં, પહેલી વાર લગાવે છે.
આ બોલા મને લિપસ્ટિક ખાઈ ગઈ છે, જુઓ. સિરિયલ પાણી પીવે છે.
આ મારા વિષ્ણુ જો.
ગાઈસ, ચાલો પતંગ ચગાવવા.
સો ગાઈસ, વિષ્ણુ પતંગ ચગાવે છે અને મેં ફિરકો પકડ્યો છે. જો ખેંચ મારે છે. પતંગ દેખાતી તો નથી. મેં પકડ્યો છે ફિરકો.
સો ગાઈસ, સિરિયલ પતંગ ચગાવે છે.
હીરો રીલ શૂટ કરે છે ઉત્તરાયણની દાડા દિવસ પર. તો ગાઈસ, હીરો ગુસ્સે થઈ ગઈ છે મારાથી અને થાકી ગઈ છે પતંગો ચગાવી ચગાવીને. જોઈ શકો છો કેસ. તો ગાઈસ, ફાઇનલી ઉત્તરાયણ પતી ગઈ છે. વાગ્યા છે 100, પણ ઠંડી બહુ લાગે છે તો ધાબાથી નીચે ઉતરીએ છીએ. આવતા વર્ષે વહેલી ઉત્તરાયણ આવે તો 2026માં તો તો બ્લોગ ગમ્યો હોય તો like and comment and share કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, મળીએ આવતા બ્લોગ. I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.